મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાના સંતરામપુર હાઈવે માર્ગ પર આવેલા કંકા તળાવ પાસે આજરોજ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો ગાડી અને લોડિંગ ટેમ્પો સામસામે ટકરાયા બાદ ઇકો કાર પલટી મારી ગઈ હતી અને કારનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. તો બીજી તરફ ટેમ્પોના આગળના બોનેટના ભાગે પણ નુકસાન થવા પામ્યું હતું. ત્યારે આ અકસ્માત એટલો ભયંકર હતો કે ઇકો કારનું એક ટાયર છૂટું પડીને રોડ પર પડ્યું હતું. જો કે સદનસીબે કારમાં સવાર લોકોનો આ અકસ્માતમાં ચમત્કારિક બચાવ થયો હતો. તો કારમાં સવાર લોકોને ઈજાઓ પહોંચતા સ્થાનિક લોકો દ્વારા તેઓને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ ઘટનાની જાણ પોલીસને થતાં ટીમે ઘટના સ્થળે દોડી આવી અકસ્માત મામલે તપાસ હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.